તારી હેડાતું નહીં.
અલ્યા તારી આ પાહા પડ્યા, આ પડી પડી કરે એનો બા દવાખાનું ભરશી. હાથ પગ ભાગ્યો તો આખો દાડો પડી પડી કરો હો,
હે
આખો દાડો એડિટ કરાય.
પણ તારે લેબડો પડી ગયો, શું કરું? પડી જાઉં તો
કરી બે હો કે
ઘરે આ તો તને આ લેબડો આમ કોઈને આમ કૂદવા ગયો ને પડી ગયો.
કરી બે હાથ કઈ પડે?
ના, શું હું ગામમાં.
દવાખાનું તમારો બા ભરશે.
તું બાપ હોદી ચમ જાય હે છોકરા? હું તારો બાપ છું છોકરા.
ભાઈ એક ઠકાણ પડ્યા રહો કે
સારું બાબા, લ્યો હવે એક ઠકાણે પડ્યા રહે છે.
ઓય.
દાદા, મને કવિતા કોને?
હા, કવિતા ચી કહું?
હોવે, ગમે તે ખાધી કો.
ચી કહું? મને યાદ કરવા દે. બિલાડી વાળી કહું?
કો.
એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ. અહીં શું આવે છોકરા? તમને નિશાળમાં નહીં કહેતા? તાર સોપડી જઈ ને લઈ આમાંથી કહું.
જો હું ફીર ગાજુ શું ગાજુ. એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લીનો શેડો છૂટી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો.
જાડી તે હા, પેલી સોપડી લેતા જતા ને મેં લઈ આલું.
આ પડી.
આ મેલી ગયો તો તું
ઓય,
લે. એક ગૌ આ જો ચેવી મસ્ત હે. અલ્યા પત્તા કોડા
તો ફાટી ગયો.
સાશે. ચંદુ મંદુ ચાર ભાઈ, ઘંટડી વગાડ ભાઈ, ઘંટડી તો વાગી નહીં, ચંદુ બધું જાગી નહીં. કેવું મસ્ત હતી.
બીજું
બીજું તો નહીં આવતું.
ગો ગો.
હે નહીં હવે. કોણે કીધું ગરીબ છીએ? કોણે કીધું રાંક? ના ભૂલી જા મને રે ભોળા, આપણે જુદા આંક, થોડાક.
નથી સિક્કા પાસે થોડીક નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ. ઉપરવાળી બેક બેઠી છે આપણી માલમ માલ. આજનું ખાણું આજ આપે છે, કાલની વાતો કાલ. ધૂળીએ માર્ગ કાંઈક મળે જો આપણા જેવો સાથ. સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાત. ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આ ભાભ. વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં છે આવો લાભ. સોનાની તો સાંગળી ગાળી હેતુ ગણતું હેત. દોડીઓ માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. માનવી પાળી અમથું અમથું આપણું ફોરે વાલ. નોટને સિક્કા નાખ નદીમાં ધોળીએ ધૂળીએ માર્ગ ચાલ. ચીવી હતી?
જીવડી બધી હે. અને એક ઓલી ગાન ચી ખબર?
ચીવડી હે.
ઓલી અસાઢી સાંજના.
ઈ તો નહીં ઊભા. અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા ડંબર ગાજે, ઉદે મોરેલા મોરલાના ટહુકા બોલે. અષાઢી સાંજના ડંબર ગાજે, અંબર ગાજે,
અલ્યા આ ડોહા હી તો કંટાળી ગયો. આ ખબર જ નહીં પડતી એને તો.
સુતેલા મોરલાના ટહુકા બોલે.
તને ડોહા ના નહીં પાડી.
શું?
દાદાને એમ ના કહેશો.
તું ઉપાડ, ઘરમાં ઉપાડ, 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 તું નહીં ઉપાડ.
ના, એમ મારતા ના.
ના નહીં પાડી.
પણ
પકડ.
દાદાને કશું ના કહેતા.
ઈ જો કહેવા આવ્યો તો કે મને કે વાર્તા કો.
હું કહેવા આવ્યો તો.
તાર મમ્મીને કીધી જા, હભળાવશે. ઉપાડ. ના નહીં પાડી તમને.
હે?
એને તમારે નહીં દેવા દેવાનો.
પણ એ આવ્યો તો હું જો એનો પાસે જોતો
તમારે ના પાડવાની કે નહીં દેવા દેવાનો છે?
પણ હું એમાં શું કરું? ઈ બાપડો આવ્યો તો.
હવે ભૂળા થઈ ગયો હો, જબરો હો.
પણ એમાં હું શું કરું? ઈ કે મને વાર્તા કો એમ કહો.
નાની પાડી,
ચમ?
નાની પાડી, નાની પાડી.
છોકરા, એ છોકરા, એ મારીશ નહીં,
એકના કીધે ખબર નહીં પડતી.
એ મારીશ નહીં,
નાખું કરી લેજો.
કઈ નહીં કરલું.
ખબર નહીં પડતી. આજુ ભાઈબંધનો ફોન આવ્યો નહીં. હા બોલ.
આ છોકરો કપાતર છે, એને હવે શું કરવું?
આ મારું 500 પાટણ, હા.